નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગ્રામ પંચાયત અને આથમણા દરવાજા પાસે પાણી લીક થતાં પાણી સમિતિનું પાપ છાપરે ચડી પોકાર્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. છ મહિના પહેલા જ લીકેજ બંધ કરવા સિમેન્ટ કોન્ક્રીટ કરાયું હતું. છ મહિના પછી પાણી જગ્યા કરી બહાર આવ્યું. લખતર ગામમાં પાણી સમિતિ દ્વારા પાણીની નવી પાઇપલાઇન નાખવામાં આવી છે. આ પાણીની પાઇપલાઇન વણા રોડ ઉપર આવેલા પાણીના સમથી લખતર મફતિયાપરા, ભેરાપરા, કેન્ટીનપરા, મામલતદાર કચેરી પાસે અનેક જગ્યાએ લીકેજ છે. સામે ભૈરવપુરામાં જુગતરામ દવે સોસાયટીમાં નવા બસ સ્ટેન્ડ પાછળ આવેલા દેવી પૂજક વાસમાં મફતિયાપરાના છેલ્લા વિસ્તારમાં એમ અનેક જગ્યાએ નવી પાણીની પાઇપલાઇન પાણીની પાણીની પાઇપલાઇનનું પાણી પહોંચતું જ નથી. પાણી સમિતિ દ્વારા પાણીની પાઇપલાઇન ઓછી ઊંડાઈ નાખવાની મંજૂરી આપી હોવાનું વાસ્મોના અધિકારીઓ માહિતી આયોગમાં લેખિત લેખિત જવાબમાં જણાવવામાં આવ્યું છે કે આ લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ દ્વારા જ્યાં જ્યાં પાણીની પાઇપલાઇન લીકેજ છે ત્યાં ખાડા ખોદી સિમેન્ટ કોન્ક્રીટ કરી લીકેજ બંધ કરવા થીગડા મારે છે, પરંતુ લખતર ગ્રામ પંચાયત પાસે આથમણા દરવાજા પાસે એમ અનેક જગ્યાએ સિમેન્ટ કોન્ક્રીટમાંથી પાણીએ જગ્યા કરી લેતા ફરી પાણી લીકેજ શરૂ થઈ જતા પાણી સમિતિનું પાપ છા છાપરે ચડીને પોકારી રહ્યો તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે લખતર ગામના જાગૃત નાગરિકો નાગરિકોએ પાણી સમિતિ દ્વારા લોકોના ટેક્સમાંથી ફાળવેલ રૂપિયા પાણીમાં ગયો હોવાનું જણાવી મહીસાગર જિલ્લામાં પાણી સમિતિના સદસ્યો, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર એમ એકસો એકાવન વ્યક્તિઓ સામે લોકોના ટેક્સના નાણાંનો વેડફાટ કરવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમ લખતર ગામના લોકોના ટેક્સના નાણાંનો વેડફાટ થયો હોય પાણી સમિતિ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે ક્યારે ફરિયાદ દાખલ કરવામાં આવશે તેવા સવાલો ઉઠાવવા પામ્યા છે.